લીંબડી ખાતે સૌરાષ્ટ્ર નિમ્બાર્કપીઠ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી બન્યા અને ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અંગે સંવાદ કરી માર્ગદર્શન આપ્યું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ લીંબડી ખાતે સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી બની ખેડૂતો સાથે પ્રાકૃતિક કૃષિ અંગે સંવાદ કરી માર્ગદર્શન આપ્યું. આ પ્રસંગે રાજ્યપાલે સંબોધતા જણાવ્યું હતું કે ભારત આદિકાળથી વેદોની સંસ્કૃતિ અને આધ્યાત્મિક પરંપરાઓનો દેશ છે. આપણા વેદોમાં ધરતીને માં કહેવામાં આવી છે. આજે ઉત્પાદન વધારે લેવાની લાલચમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓના બેફામ ઉપયોગે ધરતી માતાને અનેક સમસ્યાઓથી ગ્રસ્ત કરી દીધી છે. રાસાયણિક ખાતરો તથા જંતુનાશક દવાઓના સતત ઉપયોગના કારણે આજે ધરતીની ઉત્પાદન ક્ષમતા ઘટી રહી છે. પ્રાકૃતિક ખેતી વિશે માહિતી આપતા વધુમાં રાજ્યપાલે જણાવ્યું હતું કે જંગલના વૃક્ષોને યુરિયા અને ડીએપીની જરૂરિયાત રહેતી નથી, છતાં પણ સમય થતાં જંગલમાં વૃક્ષો પર ફળો આવે છે અને જંગલના કોઈ પણ વૃક્ષના પાનને લેબોરેટરીમાં ટેસ્ટ કરવામાં આવે તો તેમાં એક પણ તત્વની ખામી જોવા મળતી નથી. જંગલમાં જે નિયમ કામ કરે છે તે જ નિયમ આપણા ખેતરમાં પણ કામ કરવો જોઈએ. જો આવું થાય તો તેને પ્રાકૃતિક કૃષિ કહેવાય. આ પ્રસંગે સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠના મહંત લલિત કિશોર શરણજીએ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીને શાલ ઓઢાડીને આવકાર્યા હતા અને સ્વાગત પ્રવચન કર્યું હતું.